આજે આપણે એવી યોજના વિશે વાત કરવાના છે કે જેની અંદર રૂપિયા બાર હજાર સુધીની સહાય મળવાપાત્ર થાય છે. યોજનાનું નામ છે કુંવરબાઇનું મામેરૂ યોજના. આ યોજનાની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકે છે, યોજનાનું ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે, એની બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. જો ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા છો તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી વધુ માહિતીવાળા આવા વીડિયો તમને મળતા રહે. તો વિડીયોને શરૂ કરીએ. વિડીયોને સ્કીપ કરવો નહીં, નહીં તો માહિતી તમને મિસ થઈ જશે. તો યોજનાનો જે માપદંડ છે, યોજનાનો જે ફોર્મ ભરવા માટેના જે ડોક્યુમેન્ટ છે એ જોઈશે અને સહાયનું ધોરણ કયું કયું છે એ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. યોજનાની અંદર સૌથી પહેલાં તો કોણ કોણ ફોર્મ ભરી શકે છે? તો જેના જોડે જનરલ કેટેગરીમાં આવે છે એના જોડે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર છે એ આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. જે ઓબીસીની અંદર આવે છે એ પણ ભરી શકે છે. એસસી એસટી કેટેગરીમાં આવે છે એ પણ આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. હવે જે રજૂ કરવાના ડોક્યુમેન્ટ છે બધા જ માટે કોમન જ છે. એ પહેલાં જે આવકનો જે ક્રાઇ એ આજથી લગભગ છ મહિના પહેલાં એક લાખ વીસ હજાર સુધીનો હતો, જે સરકારે રૂપિયા છ લાખ સુધીનો ક્રાઇટેરિયા કરી શક્યું છે. એટલે કે છ છ લાખ સુધીની ઇન્કમ હશે ત્યાં સુધી તમે આ ફોર્મ ભરી શકો છો. વાર્ષિક આવક તમારી છ લાખ કરતાં વધુ હોવી ન જોઈએ, બરાબર. હવે યોજનાનું ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ જાણી લઈએ. તો કન્યાનું પહેલાં આધાર કાર્ડની જરૂર પડશે, કન્યાના બેંક પાસબુકની જરૂર પડશે, કન્યાના પિતા છે એનો આવકનો દાખલાની જરૂર પડશે, કન્યાની બેંક પાસબુકની જરૂર પડશે, વરનું આધાર કાર્ડ અને કન્યાના પિતાનું આધાર કાર્ડ, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે. જે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે એ અંદર આપેલું જ હશે, સિમ્પલી તમે જાતે ભરી શકો છો, એ પણ એ અપલોડ કરવાનું છે. હવે આ જે ડોક્યુમેન્ટ હું તમને કીધા એ ડોક્યુમેન્ટ ટોટલી ઓરિજિનલ અપલોડ કરવાના છે. જો તમે કોપીની અંદર અપલોડ કરશો તો ફોર્મ તમારું રિજેક્ટ થઈ જશે. હવે આ યોજનાની અંદર રૂપિયા બાર હજાર સુધીની સહાય મળવાપાત્ર થાય છે. યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવું એનો અલગથી વીડિયો આપણે અપલોડ કરેલો જ છે, તમે મારી ચેનલની અંદર જઈ જોઈ શકો છો. એની લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, ત્યાંથી પણ તમે જોઈ શકો છો.